બોલો શ્રી ચામુંડા માતની જય. મિત્રો, હું અમારી આ THAKAR VANDANAA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ધર્મશાસ્ત્રમાં તમને હજારો મંત્ર જોવા મળશે. બધા દેવી દેવતાઓના એક અલગ અલગ મંત્ર હોય છે. મિત્રો, તમે ગમે તે મંત્રનો જાપ કરો, પરંતુ જો તે તમે ફળની આશા રાખ્યા વગર અને કોઈના પ્રત્યે ખરાબ થાય એવી આશાથી તમે જો કરશો તો આ બ્રહ્માંડના કોઈ પણ મંત્રનો જાપ કરશો તો તે ક્યારેય સફળ કે સિદ્ધ નહીં થાય. અને કોઈ પણ મંત્રનો જાપ કરતા પહેલા આપણી અંદર પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને કોઈનું સારું કરવાની ભાવનાથી અને મનમાં કોઈ પણ વિચારો વિના તમારે કોઈ પણ મંત્રનો જાપ કરવાથી તમને પૂરેપૂરી સફળતા મળશે અને તે મંત્રને સિદ્ધ પણ તમે કરી શકશો. મિત્રો, આ બ્રહ્માંડમાં કોઈ એવો મંત્ર નથી કે તમે તેને સિદ્ધ ન કરી શકો. કોઈ પણ મંત્રનો તમે જાપ કરશો તો અવશ્ય તમને સફળતા મળે, પરંતુ તમારામાં ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસ નહીં હોય તો નહીં થાય. આ બધા મંત્રનું બીજ એક જ છે, ભાવ. બસ આનાથી જ બધા જ કાર્યો થઈ જશે. આનાથી તમે ભગવાનને, કુળદેવીને, કુળદેવતાને તમે પ્રસન્ન કરી શકશો. અને મિત્રો, મંત્રના પ્રકાર હોય છે. મંત્રના ત્રણ પ્રકાર છે: વૈદિક મંત્ર, તાંત્રિક મંત્ર અને સાબર મંત્ર. બધા જ મંત્રોની શક્તિ અને સાધના અલગ અલગ હોય છે. એમને ત્રણ રીતે જાપ કરી શકાય: મોઢાથી, મંદ સ્વરમાં અને મનથી. મિત્રો, આપણે જાણીએ કે કયો મંત્ર સૌથી શક્તિશાળી છે. પહેલો છે ગાયત્રી મંત્ર. આ બ્રહ્માંડનો પ્રથમ મંત્ર છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બીજો મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતામ. ત્રીજો મંત્ર છે શિવ મંત્ર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચોથો છે વિષ્ણુ મંત્ર. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. પાંચમો મંત્ર છે દુર્ગા મંત્ર. ઓમ દુર્ગ દુર્ગાય નમઃ.
છઠ્ઠો મંત્ર છે રામ મંત્ર. રામ, આ મંત્રમાં કોઈ મંત્ર નથી, પરંતુ રામ શબ્દ એ એક મંત્ર છે. સાતમો મંત્ર છે કૃષ્ણ મંત્ર. ઓમ શ્રી કૃષ્ણાય શરણમ મમ. આઠમો મંત્ર છે હનુમાન મંત્ર. ઓમ હન હનુમંતે નમઃ. ઓમ હન હનુમંતે નમઃ. નવમો મંત્ર છે ઓમ. મિત્રો, આ પણ રામ મંત્રની જેમ જ ઓમ કોઈ મંત્ર નથી, પરંતુ ઓમ શબ્દ એ એક મંત્ર છે. દસમો મંત્ર છે રામ અને કૃષ્ણ મંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્રમાં જે હરે શબ્દ છે એ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને સંબોધિત કરી અને મનાય છે. વિષ્ણુને શ્રી હરિ અને ભગવાન શંકરને શ્રી હર કહેવાય છે. મિત્રો, આ બધા મંત્રમાં જે દસમો મંત્ર છે એને મહાશક્તિશાળી મંત્ર કહેવાય છે. મિત્રો, આ મંત્રને તમે ભાવથી જાપ કરશો તો અવશ્ય જ તમને બધા જ ક્ષેત્રમાં અને સફળતા મળશે જ. મિત્રો, એક વિશ્વાસ રાખજો શ્રી હરિ અને કુળદેવી પર, જેથી કરીને તમારો કોઈ પણ મંત્રના જાપથી તમને સફળતા પ્રાપ્ત થાય. અને મિત્રો, આ બધામાં આ એક મંત્ર પણ સૌથી શક્તિશાળી મનાય છે. ઓમ એ હિમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે. ઓમ એ હિમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે. મિત્રો, આવા દરેક મંત્રો અલગ અલગ હોય. બધા અલગ અલગ મંત્રોથી તમે તમારા કુળદેવીના મંત્રથી કુળદેવીને પ્રસન્ન કરી શકો છો. મિત્રો, આ બધા મંત્રોના જાપ પહેલાં તમારે તમારા કુળદેવીની સામે એક આસન રાખી તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવી કે મંત્રનો જાપ તમારે રોજ કરવાનો છે અને જ્યારે પણ તમે મંત્રનો જાપ કરવા બેસો તે પહેલાં દીવો અથવા તો અગરબત્તી પેટાવી ત્યાં બાજુમાં રાખવી. ત્યારબાદ એક જ સમયે, અર્થાત કે સમય અને જગ્યા ફિક્સ જ રાખવી, જેથી કરીને તમારો મંત્ર તે જગ્યા, તે આસન વગેરે જ સિદ્ધ થઈ જાય.
અને મિત્રો, ત્યાર પછી ગમે ત્યારે તમારે કોઈ કાર્ય કરવું હોય, એટલે કે તમારે જ્યારે ભગવાનના મંત્રનો જાપ કરવો હોય અથવા તો તમારે કોઈ પણ અન્ય કાર્ય કરવા હોય, તો તમે એ આસન આસન ઉપર બેસી અને કરી શકો. મિત્રો, આ આસન એટલું બધું સિદ્ધ થઈ જાય છે જો તમે નિત્ય એક જ જગ્યા ઉપર અને તે જ આસન ફિક્સ જ હોવું જોઈએ તે આસન, તેનાથી તમે જો રોજ નિત્ય તે આસન ઉપર બેસી અને મંત્રનો જાપ કરતા હશો તો કદાચ ગમે તેવું મુશ્કેલી ભર્યું કાર્ય હશે, પરંતુ તે આસન પર બેસવાથી તે કાર્ય પર પરિપૂર્ણ રીતે સંપૂર્ણ રીતે સફળ થશે જ, જેથી કરીને તમારા બધા કાર્યો સફળ રીતે થઈ શકે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખવાનું ભૂલશો નહીં.